અંકલેશ્વર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંદીપ પટેલ દ્વારા શિક્ષણ, આરોગ્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે સેવાકીય પ્રવૃત્તિઓ થકી સામાજિક ક્ષેત્રે યોગદાન આપવા નવતર અભિગમના ભાગરૂપે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરવામાં આવી છે. આ ટ્રસ્ટના શુભારંભ પ્રસંગે Gujarat ના જાણીતા ગાયક વિવેક રાવ અને તેમના વૃંદની સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નીરવ ચેરિટેબલ ટ્રસ્ટના બાબુ પટેલ સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. માતોશ્રી ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે અંકલેશ્વર પાલિકા વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રે કંઈક નક્કર પ્રવૃત્તિઓ કરી સામાજિક ઉત્થાન ક્ષેત્રે આ ટ્રસ્ટ કાર્યરત બનશે.
આજ રોજ માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટનું શુભારંભ અમે કરી રહ્યા છે. અંકલેશ્વર એજ્યુકેશન ક્ષેત્રે, હેલ્થ ક્ષેત્રે અને કલ્ચરલ ક્ષેત્રે આ સંસ્થા કામ કરશે. આગળ પણ નીરવ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ગરબાનું આયોજન થતું હતું, એ જ રીતે આનામાં પણ આ રીતે આપણે અલગ અલગ કાર્યક્રમો, એક વર્ષના 3થી 4 કાર્યક્રમ, આજે વિવેક રાવને એમની ટીમ છે, એ રીતે અલગ અલગ Gujarat ના પ્રખ્યાત ગાયકોને લાવીને આપણે કલાપ્રેમી જનતાને મનોરંજન કરાવશું. સાથે સાથે હેલ્થનું અને એજ્યુકેશનનું પણ આ કામ સંસ્થા કરશે.